નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. શિનોર તાલુકાના પીએસઆઈ આર આર મિશ્રાની બદલી ડભોઈ મુકામે અને તેમના સ્થાને એમએસએસ જાડેજ પાદરા એટેચ એસઓજીની નિમણૂક રોહન આનંદ પોલીસ અધિક્ષક દ્વારા કરાતા આજરોજ સમગ્ર પોલીસ સ્ટાફ તરફથી જૂનાને વિદાયને નવાને આવકાર આપતો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આજરોજ તારીખ બે ડિસેમ્બર બે હજાર ચોવીસ બપોરના એક કલાકે શિનોર પોલીસ સ્ટેશન મુકામે સમગ્ર પોલીસ સ્ટાફ દ્વારા વિદાય લેતા પીએસઆઈ મિશ્રાને ઓફિસથી બહાર આવતા સુધી ફૂલોની પાંદડીઓ વરસાવી હતી. પછી પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડી વિદાય આપી હતી અને નવા નિમણૂક પામેલ પીએસઆઈ એમ એસ જાડેજાને પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડી સરસ અરસપરસ આવકાર અને વિદાય આપવામાં આવતી હતી. બંને પીએસઆઈ દ્વારા પણ એકબીજાને શ્રીફળ અને પુષ્પમાળા પહેરાવીને મીઠાઈ ખવડાવી શુભેચ્છા પાઠવી હતી. નવા નિમણૂક પામેલા પીએસઆઈ એમ એસ જાડેજાએ બિન હથિયાર ઇન્સ્પેક્ટર, થાણા ઇન્ચાર્જ તરીકે તથા તાબા હેઠળના આઉટપોસ્ટ ઇન્ચાર્જ તરીકે કામગીરી કરવાની રહેશે. વિદાય લેતા અને નિમણૂક પામેલા બંને પીએસઆઈને સમગ્ર પોલીસ સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Kunal Darji, Y N N news, Shinor.
Subscribe now and press the bell icon. Never miss an update.